ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બંદર રોડ પર દબાણો હટાવવામાં આવ્યા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભાવનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાં દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજે શહેરના બંદર રોડ પર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેમાં બંદર રોડ બાજુ બોશિલ ઓઇલ મિલ પાછળના ભાગે પાકા બાંધકામો થઈ ગયા હોય તેને લઈને આજે મનપાની ટીમ દ્વારા જેસીબી મશીન સહિતના સાધનો સાથે કાફલો સ્થળ પર પહોંચી અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેમાં મનપાની ટીમ દ્વારા પાકા બાંધકામો તોડી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તેમજ કેટલાક લોકો દ્વારા અહીંયા કચરો બાળવામાં આવતો હોય જેને લઈને તેમને 5000 સુધીનો દંડ ફટકારવામાં આવ્યો હતો.